ટિકિટો લઈ લીધી છે.
હાલો, વહી આવો પાછા પાછા.
હાલો, હાલતા જાઓ, હાલો.
થેલી હાથમાં રાખો.
હા, એ લઈ જાઓ બધી તમ તારે. આપણે હવે ઉતારવાના છે સાઈડે. ઉતરી ગયા છે નાવા માટે મિત્રો આપણે. હા, હા, કાળુભાઈ જાય, હવે પાછળ બધા આવેલા છે. હાય કરજો. હા. મારો ડૂબકી મારો. હા, લાલભાઈ તો જો.
ડૂબકો મારો.
મારો, મારો. હા.
તાપીને કાંઠેનો સીન હો, બાકી કાંઈ ઘટે નહીં એવું છે. લોકેશન તમે જુઓ એકવાર ગલકેશ્વરનું. જો ભાણિયાભાઈ ફૂલ મોજમાં આવી જાય કેવા આ બાજુ. જો અમીને ભાણો આવી ગયા હતા નાવા ને પછી કરી ફૂલ મોજ.
આ ઉગતા પોરમાં મેલડી. હા, મેલડી હો. મંદિર આવેલું છે ભાઈ. કોમેન્ટમાં લખી નાખજો જય મેલડીમાં. આવો છો તમે. હાલો મિત્રો, આપણે ગલકેશ્વર જવાનું છે. રસ્તા માટે નીકળી ગયા છે તો.
હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શું તમે બધા મજામાં છો? હા, તમે બધા મજામાં છો. તો આપણે આજે કઈ જગ્યા ઉપર આવી ગયા છે તમને બધાને બતાવવાના છે. ત્યાં ગલકેશ્વર કહેવાય, ગલકેશ્વર ધામ તો આમ તો મહાદેવનું મંદિર એટલે આપણે તો ગલકેશ્વર આવી ગયા છે ને આગળ ફૂલ નાવાની મોજ લેવાની છે. તો આ આપણે ગાડી પાર્કિંગ કરવા આવ્યા છીએ. તો અત્યારે ગાડી પાર્કિંગ કરી દીધી છે આપણી. તો એવેન્જર અહીં પડી છે ગાડી આપણી પાર્કિંગમાં. અને આવડા મિત્રો તો અહીં ઊભા છે આગળ સાંયે ને બધા નાવાની મોજ લેવાની છે. હું કાળુભાઈ, કાળુભાઈ.
શાંતિ હો, સીતારામ બધા ભાઈઓને.
હર હર મહાદેવ કહેવાય.
હર હર મહાદેવ.
જો આ ભાઈ જો આપણે બધા આવી ગયા છે. આ અમારે ભાણિયાભાઈ, આ
કઈ જગ્યાએ?
હાલો, આજ નાવા આવી ગયા છે.
અમારે કાળુભાઈ નાવા. બોલ.
હાલો મિત્રો, તો આજ આપણે નાવા આવી ગયા છે ગલકેશ્વર.
હાલો, અમે ત્યાં આવ્યા.
ગરમી થાય છે બહુ.
અમારા ભાણાને કીધું નહીં કે નાવા જવું છે, નાવા જવું છે.
આ ગાડીનું ગાડીનું પાર્કિંગ છે.
ફાર્મ ભાડે રાખ્યું તો એ આવ્યો ને તો પછી અમે કે દલકેશ્વર હાલો ના નહીં આવીએ. તો આજે અમે દલકેશ્વર આવી ગયા છીએ અને આ છે આપણી ગાડીનું પાર્કિંગ, તમને ખાલી બતાવી દઉં. ગાડી મૂકીને હાલો આપણે નાવા દર્શન કરીને આપણે નીકળી જઈએ નાવા. હાલો મિત્રો, જો આપણે હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ. જો આ રીતનું કંઈક સીન આવેલો છે દલકેશ્વરમાં. આપણે તો પહેલી વાર આવ્યા છીએ હજી. હવે જોઈએ પણ મામા ને ભાણો બધા હારે સીડા છે નાવા. કે નાવા જવું છે તો મેં કીધું હાલો નાહી આવીએ.
બતાવો ગેટ બતાવો મિત્રોને.
હાલો ગેટ બતાવી. ઓમ નમઃ શિવાય.
ગેટ બતાવી દો, મૂર્તિ બતાવીએ પછી
આ ગેટ છે, આગળ પછી મૂર્તિ બતાવી. જો સામે છે મૂર્તિ શંકર ભગવાનની. સીન જ એવો છે, લોકેશન જ એવું છે અહીંયા.
વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહીજો.
વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો એટલે તમને પણ ખબર પડે અહીંયા કેવું કેવું વસ્તુ ક્યાં ક્યાં શું આવેલું છે.
અંદર જઈને આપણે બતાવીએ બાર જ્યોતિર્લિંગ આવે છે.
હા, અમારે કાળુભાઈની તો સોપાટીમાં ગળીને જો અલગ અલગ સીન લેવા માંડ્યા. આમ જો જો
ચોપાટીમાં ઉતરી ગયા હે.
એને લોકેશન જ આવું આવે. જો આમ જો આટા મારે, બે બે આટા મારે, પણ આમ જો એમ લાગે ઘરનું હોય એમ આટા મારે.
ઘરનું જ કહેવાનું, હમણાં પસાડી એમ જ કરે. ભોળિયા નથી ને રેલવેની માને નીકળ ધામ. બાંધકામ હાલે.
કેવું લાગે?
હા.
સલું લાગે છે કામ.
આ હું થોડું.
મૂર્તિ તો અહીં પહેલી વહેલી જ લાગે. હા,
હા,
આ બધું જાઓ બધા.
અંદર અંદર જઈને બહાર જ્યોતિર્લિંગ અંદર ગુફામાં
ક્યાં હજી અંદર જવાનું છે?
હા, જવાનું.
હા,
તો અંદર આપણે લિંગના દર્શન કરી આવીએ એમ ને.
બાર જ્યોતિર્લિંગ.
બહાર જોતો ને
બાર જ્યોતિ.
હા હા, બોલ ને ભાઈ.
હા, બાર છે. બારે બાર તમને બતાવીએ.
અંદર વિડીયો ઉતારવા દે છે કે?
હા, ઉતાર. હા, બોલ. હા, પોકી જાય
હાલો મિત્રો, જો આપણે શંકર ભગવાનની મૂર્તિ છે એની પાસે પહોંચી ગયા છીએ ને આ છે મંદિર.
છે ને.
તો અહીંયા પબ્લિક પણ છે સાથે, રવિવાર છે એટલે પબ્લિક તો થોડુંક હોય, થોડુંક કામકાજ પણ ચાલુ છે અહીંયા. અહીંથી કેવું જવાનું
થાય છે આમ સીધું આમ જવાનું.
હા, તે આમ તો હા રસ્તો તો દેખાડે ભાઈ.
છે? કે એવું છે એમ?
હા, રસ્તો તો બતાવેલો જ છે મિત્ર. હવે
મોબાઈલ મારો આમ આમ થાય પછી.
મોબાઈલ ટાટા બાય બાય કરે હે.
હવે તમે તો ઉતારો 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 ઉતારો.
હા, તમને બતાવીએ. હાલા જઈએ છે હજી.
લઈ લે આપણું, લઈ લે આપણે. હાલે સીધું બધાને લઈ લે બધાને. આ બધું મેં કઈ દેખાતું નથી, મુંડો આડો આવી જાય. હા,
આવી જાઓ પણ તમે દેખાય બતાય
બધા દેખાય કે ભાઈ ભાડા ઈ થાય, આમ પકડવાનું હારું છે.
બતાય.
મુંડો આડો આવી જાય.
હા, ગેટે પગી ગયા છે મિત્રો.
અહીંયા અંદર 12 જ્યોતિર્લિંગ આવેલી છે, તમને બધાને બતાવીએ. હે?
इस परिसर के अंदर शांति रखिए और लाइन से चलिए। ધન્યવાદ. 12 જ્યોતિર્લિંગ ના અંદર ફોટો પડવાની સખ્ત મનાઈ છે અને પકડાય તો
હાલો મિત્રો, આપણે તો અંદર વિડીયો ઉતારવાની તો મને હતી, પણ આપણે વિડીયો ઉતાર્યો નથી. તો ખોટી ગયો. ટિકિટો લઈ લીધી છે.
હાલો, વહી આવો પાછા પાછા.
હાલો, હાલતા જાઓ, હાલો.
થેલી તું હાથમાં રાખો.
હા, એ લઈએ બધી તમ તારે. આપણે હવે ઉતારવાના છે ફાયદો. નીચે ગયા છે નાહવા માટે મિત્રો આપણે બધા. હા હા, કાળુભાઈ એટલે હવે પાછળ બધા આવેલા છે. હાય કરજો. હા.
અહીંથી લઈ લે બરોબર. ઉભો રહે, ઉતરતા હોય એમ લઈ ઉભો રહે.
હા, ઉતરે રાખો, ઉતરે રાખો તમે.
હાલો, વહી આવો મેડમ, વહી આવો, વહી આવો.
વહી જાઓ તમે બધા, વહી જાઓ, હાલો. હા, જો ઉતરે છે. હા, લોકેશન. તપે તો જો.
હાલો ભાઈ, અહીંયા હવે કેમ લાગે? હવે કોઈ એન્ટ્રી ન થાય ને પાછી?
નીચે ઉતરે છે જ.
બહુ ગરમ લાગે છે એટલે આવશે ને બધા.
હા, ગરમ લાગે બાપા અહીંયા. નીચે જો, નીચે.
કેવાનું ચપ્પલ તો આ બધા પહેરેલા હોય, કેમ થયું?
સંપલ પહેરવા જોઈએ, આમાં બહુ ઊનવા થઈ જાય.
હાલો મિત્રો, આપણે તો નાવા પોગી ગયા છે ગલકેશ્વર. આ રીતનું કંઈક નાવાની જગ્યા આવે છે દલકેશ્વરમાં, તમને બધાને બતાવી દઈએ. અને આપણે આગળ નાવાની શરૂઆત કરવાની છે. અને આપણે પોગી ગયા છીએ નાવા. ને તો કાળુભાઈ ને હવે બધા જો કપડા મળ્યા એક પછી એક કાઢવા. નાવાની શરૂઆત કરી દેવાની છે આગળ. જો અહીંયા નાવાની તૈયારી હાલે છે અત્યારે. કાળુભાઈ ને આ ભાણો ને જો નાવાની તૈયારી.
મારો ડૂબકી મારો. હા, લાલભાઈ તો જો.
ડૂબકો મારો.
મારો મારો.
બે
હા.
ચાલો મિત્રો, આપણે જો નાહી ધોઈને થોડુંક શૂટિંગ લેવાનું હતું તે આપણે ગલતેશ્વર આવ્યા છીએ. આવવાનું આપણે આ જગ્યા કેવી છે, નાવા શૂટિંગ લેવાનું છે, તમને બધાને બતાવવાનું છે કઈ રીતની જગ્યા છે ગલતેશ્વર આવેલી. તો આપણે તમને બધાને હમણાં બતાવી દઉં છું, બરોબર? જો આ રીતની જગ્યા આવે છે તો બતાવું, તો બધા જોઈ લો. અહીંયા અમે હમણાં નાતા હતા થોડીક વાર પહેલા. ને અમારે કાળુભાઈ ને એના મામાનો છોકરો, એટલે કે મામાનો છોકરો. પબ્લિક જોવો તમે ખાલી. તો આ કાળુભાઈ અમારે હો, કાળુભાઈ.
આપણે આવી ગયા તા, હવે નાઈ ને બહાર નીકળી જઈએ. હું અહીંયા નહીં નહીં તો 15-20 હજાર પબ્લિક હશે ઓછામાં ઓછું.
હા, બધું જાઓ.
અહીંયા આવું હોય તો ગલતેશ્વર સવારે વહેલા વહી આવવાનું. શનિ રવિ ટ્રાફિક ઓછી હોય. હું શનિ રવિ વધારે હોય, સોમથી શુક્ર ઓછી હોય.
તો નાવાની પણ મોજ પડી જાય ને સસ્તામાં સસ્તું, 50 રૂપિયા ફી છે નાવાની. અને તમને નાવાની પણ મોજ પડી જાય ને બધી રીતની મોજ આવે એમ. જોવો તો પબ્લિક જોવો એકવાર ખાલી. સામે છે એ તાપી નદી છે હો, આપણે જે તાપી છે ને, કાપોદરા નીકળી છે તાપી સુરતમાં, એ જ છે તાપી નદી. જો અમારે કાળુભાઈ, હા, તો બધા બ્લોગર જ છે હો. આ ભાઈ પણ બ્લોગર જ છે. જો આ ભાઈ ની પણ યુટ્યુબ માં ચેનલ છે. તમારી ચેનલ નું નામ કયો તો ભાઈ?
કામદેવ ડિજિટલ થોડી.
બહુ ગરમ લાગે હો ભાઈ, પણ બહુ ગરમ છે. તો હાલો મિત્રો, આપણે થોડુંક શૂટિંગ કરી નાખ્યું છે, હવે જવાનું છે ઘરે. તો અમે હવે ઘરે નીકળી જઈએ છીએ ને થોડુંક પૈસા બતાવવાનું તમને બતાવી દઈશું, આડાઅવળું જે પણ કાંઈ આવશે એ. ને હવે અમારે જવું છે ઘરે.
બહુ નાયા, બહુ નાયા ને એટલી મોજ પડી ગઈ કે વાત જ પૂછોમાં. મને તો મનમાં જ નતું કે આમાં એટલી બધી આપણને મોજ આવશે એમ. પણ પહેલી વાર આવ્યા ને પણ આપણને નાવાની બહુ મોજ આવી ગઈ છે. તો નાવાની એટલી મોજ આવી કે જેમ આપણે ફાર્મ ભાડે રાખ્યું હોય ત્યારે પણ નાવાની મોજ ન આવતી, એ રીતની આપણને નાવાની મોજ અહીંયા આવી ગઈ છે. તો આપણે આવી ગયા તો નાવાની મોજ આવી એટલે તમે પણ મિત્રો બધા નાવા આવજો જરૂર ને જરૂર. કેમ કે 50 રૂપિયા ફી છે ગલકેશ્વર, એટલે જરૂર ને જરૂર ગલકેશ્વર તમે નાવા આવજો. હા, તો ફોટા પાડે બે ભાઈ. તો અમારો વિડીયો આગળ જોતા રહેજો ને ક્યાં અમે જઈએ છીએ એ પણ તમને બતાવીશું. તો વિડીયોમાં તમને કન્ટિન્યુ અમારો વિડીયો જોતા રહેજો. આ બધા લોકો છે તો નાઈ નાઈને બધા કપડા વપડા ચેન્જ કરે છે. જે રીતની હોય એ રીતની બધાને કપડા વપડા ચેન્જ કરી લે, એની રીતે જે કાંઈ હોય કપડા વપડા આપણે ઘરેથી લેતા હોય આપણી રીતે નાવાનું જે આપણે લાવવાનું હોય એ. તાપી તમને બતાવી દઉં. હા છે તાપી નદી, આપણે જે સામેથી બતાવતી હતી ને એ જ તાપી નદી છે આવડે. જોઈ લ્યો બધા પબ્લિક પણ જોઈ લ્યો, આ રીતનું દાદર બાદર બધી જગ્યા ફૂલ બહુ મસ્ત જગ્યા છે એમ. મેં નહોતું વિચાર્યું કે આ રીતની જગ્યા છે, પણ અહીંયા આવ્યો પછી અમને બહુ મજા આવી ગઈ, મોજ આવી ગઈ એમ. નાહવાની પણ મોજ આવી ગઈ, પાણી પણ બદલતું બદલતું આવે, એનું પાણી ન હોય, પાણી પણ તાપીમાંથી ડાયરેક્ટ ગોઠવેલું છે આ લોકોએ, એ રીતની સુવિધા બધી કરેલી છે. ને અહીંયા અમે આવ્યા છીએ તો બહુ મજા આવે છે. આ આપણે બ્રિજ આવેલો છે અહીંયા, તાપીનો બ્રિજ, અને આ રીતની જગ્યા આવેલી છે ગલતેશ્વર. પબ્લિક પણ અત્યારે આવકમાં જ છે. અત્યારે કમસે કમ 3:30 જેવું થયું હોય, પણ હજી દિવસના 3:30 વાગ્યા છે રોંડે, પણ પબ્લિક ફૂલ આવકમાં છે અત્યારે ને ફૂલ ટ્રાફિક પણ થઈ ગઈ છે નાવામાં અત્યારે. તો બધા મારો વિડીયો આગળ જોતા રહેજો, તમને પણ મજા આવશે. પૂરો વિડીયો મારો જોજો તો તમને બહુ મજા આવશે કે અહીંયા શું આવેલું છે અને કઈ રીતે આવેલું છે.
હવે એકાદી અહીં રીલ પાછું.
જો આ કાળુભાઈ ને એના મામાનો છોકરો, હું નામ તો આપણને નથી આવડતું, પણ બે ભાઈ જો અહીંયા ઊભા છે, મોજ લે છે આમ જો. ને ભાણિયાભાઈ તો એના નીચે નતા આવ્યા, પણ આરે ભાણિયાભાઈ તો નીચે નતા આવ્યા, પણ અમે નીચે થોડુંક શૂટિંગ કરી આવ્યા છે ને અહીંયા ભાણિયાભાઈ અમારે હારે છે, તો એને પણ મજા આવી ગઈ થોડીક નાવાની. નાઇટ કરીને આવ્યા હતા એટલે થોડુંક ઓછું નાયા છે. કેમ મજા આવી ગઈ કે?
મજા આવી.
50 રૂપિયામાં તો તમને મજા જ આવી જાય એમ. પબ્લિક તો જોવો તમે આમ મોજ જ આવે એમ. મને તો અહીંથી જવાનું મન જ નથી થતું, બોલો.
ઓહો, જન્નતી જન્નત છે. ઓહો, તાપીને કાંઠેનો સીન હો, બાકી કાંઈ ઘટે નહીં એવું છે. લોકેશન તમે જુઓ એકવાર ગલકેશ્વરનું. જો ભાણિયાભાઈ ફૂલ મોજમાં આવી જાય કેવા આ બાજુ. જો અમીને ભાણો આવી ગયા હતા નાવાને, પછી કરી ફૂલ મોજ. પછી ભાણો કે તાપી કાંઠે જોવા જઈ કે, તો પછી તાપી કાંઠે અમે થોડાક નીકળી ગયા છીએ. ને અહીંથી તમને તાપી પણ બતાવી હતી, જોતા રહી જાય લ્યો.
લોકલ હા, સીઝન નહીં હોય, રાત નહીં હોય. બતાવજો અંદર.
ભાણિયાભાઈને એના દોસ્તાર મળ્યા છે તો મળી લઈ. ભૈયા કેવાલા બાજુ સાઈડમાં થોડાક એના દોસ્તાર મળ્યા, થોડીક વાત કરી જોયું ને તમે? એના ઓફિસના
થોડી ગરમી
ઓફિસ વાળા મિત્ર થોડાક મળ્યા હતા તો કેવા એની સાથે મુલાકાત કરી કેમ તમે છો અને તાપી તો બતાવી દીધી એકવાર.
આપી બતાવી જાય બરાબર.
આ તો અમારે ભાણિયા પર તાપી કાંઠે ઊભા જો. એ કે આ બધાને તાપી બતાવી ગયો એમ. મેં કીધું તાપી તો બધાએ જોયેલી જ હોય ને. અહીંયા ભાઈ કે હવે મળી જાય, લોકેશન થોડુંક બધાને બતાવી દીધું છે, તો પછી હવે નીકળીએ છીએ ધીમે ધીમે.
હાલો મિત્રો, તો અત્યારે આપણે નીકળી છે તે તમે રખાવાનું છે કે નાનો પ્રેમ મળી જાય. વિડીયો તમને તો વિડીયો ગમે તો લાઈક શેર. હા, મામા ગાડી આગળ આગળ.
હાલો મિત્રો, આજે બીજો દિવસ થઈ ગયો છે અને કાલે તો પછી અમારે જમવા જવાનો ટાઈમ ન રહ્યો. કાકા
ટાઈમ જોવા નહીં, કાંઈ 5 વાગી ગયા, આમાં બધું બંધ હતું. પિઝાનું બન્યું હતું ને આપણે પંજાબી હોટલમાં જવાનું તો એ બંધ છે.
ને આપણે પછી તો શું કરીએ, જમવાનું પછી સેટિંગ ન આવ્યું, પછી હવાની રૂમે વહી ગયા ને પછી આજે બીજો દિવસ હતો તે પછી અમને એમ થયું કે આજે બ્લોગ સમાપ્ત કરવાનો છે, તો આજનો બીજો વિડીયો બનાવી નાખી. એ તો પછી કપાઈ ગયા એ બીજું તો શું કરીએ.
હા.
તો આપણે આજનો બ્લોગ તો અહીંયા સમાપ્ત કરીએ છીએ અને ફરી બીજા બ્લોગમાં મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.